નમસ્કાર દર્શક મિત્રો, આ વખતે ગણેશોત્સવ 27 ઓગસ્ટે શરૂ થશે અને ગણેશ ચતુર્થી બુધવારે આવી રહી છે. તો મિત્રો, દિવસનો શુભ બનાવે છે. આ દિવસ રવિ સર્વાર્થ સિદ્ધિ, લક્ષ્મીનારાયણ સેવા ઘણા શુભ યોગ પણ બની રહ્યા છે અને જ્યોતિષીના મત અનુસાર શુભ યોગો પર ગણેશની પૂજા કરવાથી ધન, નોકરી અને વ્યવસાયમાં જરૂરથી લાભ થાય છે. મિત્રો, શક્ય હોય તો શાસ્ત્રીજી પાસે શાસ્ત્રોક્ત વિધિથી તમે ગણપતિની સ્થાપના કરી શકો છો. જો એ શક્ય ન હોય તો સ્વહસ્તે પણ સાદાઈથી પણ તમે ગણપતિ દાદાની સ્થાપના કરી શકો. તો તેના માટે આ સાદા પૂજા છે ઘરમાં જ હોય તેનાથી આપણે ગણપતિ દાદાની ખૂબ જ સુંદર એવી પૂજા કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો, આપણો આ ઘરનો જ પૂજાપો છે અને ઘરમાં જ વસ્તુ રહેલી હોય તે બધી વસ્તુથી આપણે ગણપતિ દાદાનું સુંદર એવી પૂજા કરી શકીએ છીએ. અને ગણપતિ દાદાને ખૂબ જ પ્રિય એવા મોદકનો ભોગ ધરાવવો અને દુર્વા અને લીલું ઘાસ એટલે અર્પણ કરવું જોઈએ. આરતી ઉતારી અને ગણપતિ દાદાની પૂજા કરવી જોઈએ. અને મિત્રો, તમને જો કોઈ શ્લોક ન આવડતો હોય તો ઓમ ગમ ગણપતિએ નમઃ નામનો મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, સવારના 6:25થી 9:30 અને બપોરે 3:55થી 8:35 અને રાત્રે 10:15થી 11:45 સુધી શુભ ચોઘડિયામાં આ ગણપતિ દાદાનું સ્થાપન કરવું ખૂબ જ શુભ ગણાશે. મિત્રો, ઘરમાં છો તમે મંગલ મૂર્તિ સ્થાપિત કરી રહ્યા છો તો તેની વિશેષ પૂજા કરવી આ દિવસે ખૂબ જ જરૂરી હોય છે અને ભગવાનને પંચભોગો અને પંચમેવાનો પ્રસાદ અર્પણ કરવો જરૂરી હોય છે. તેના માટે આપણે સુંદર મજાનું આસન કરી અને એક લાલ કપડું બિછાવી તેના પર ચોખા આટલા ઘઉં રાખી, એક સિક્કો અને સોપારી રાખી અને ત્યાં ગણપતિ દાદાનું સ્થાપિત કરવાની હોય છે. મૂર્તિ આપણે જે લાવેલા હોય તેને આપણે ઢાંકેલું કપડું રાખી અને ત્યાં મૂર્તિને સ્થાપિત કરી દેવી જોઈએ. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જયના નાદ સાથે આપણે ગણપતિ દાદાનું ત્યાં સ્થાપિત કરી દેવાની છે. અને મિત્રો, ત્યારબાદ આપણે કળશને સ્થાપિત કરવાની હોય છે. તો કળશ માટે આપણે આ રીતની સ્વસ્તિ કરેલી લોટી લઈ અને તેની આપણે ફરતી કોર મોલી બાંધી દેવાની અને અંદર જળ ભરી લેવાનું છે અને તેમાં આપણે અબીલ ગુલાલ, સોપારી, સિક્કો અને ચોખા અને પુષ્પ અર્પણ કરવાના છે. મિત્રો, આપણે જે નારિયેલ ડૂબે એટલું પાણી આપણે રાખવાનું હોય છે. જે નારિયેલ પાણીને અડી જાય તેટલું. તો મોલીનો આ રીતનો 5 વખત આંટી મારી અને તેની ગાંઠ વારવાની નથી અને તે નારિયેલ પર આપણે વાળી અને તેના પર સ્વસ્તિક અથવા તમે ચાંદલો પણ કરી શકો છો. ત્યારબાદ આપણે જે આપણી કળશ છે તેમાં આપણે 5-7 આસોપાલવ અથવા આંબાના પાન રાખી આ રીતે અને નારિયેલ આપણું ઉપર સ્થાપિત કરીશું. ઉપર પાણી અડે એ રીતે આપણે નારિયેલને સ્થાપિત કરવાનું છે, પરંતુ જે જગ્યા પર સ્થાપિત કરવું ત્યાં આપણે થોડા ચોખા રાખી અષ્ટકમળ બનાવીશું, અષ્ટદલ, અને આ રીતનું બનાવી લેવાનું છે અને એમનેમ ચોખા રાખી અને તમે એમ જ પણ સ્થાપિત કરી શકો છો. મિત્રો, કળશની ભગવાનની ડાબી બાજુ સ્થાપિત કરવાનું હોય છે. મિત્રો, આ રીતે આપણે સ્વસ્તિક કરી અને શ્રીફળ આપણે રાખી દઈશું.
મિત્રો, મનમાં વરુણ દેવતાનું સ્મરણ કરવું અને વરુણભ્યો નમઃના નાદ સાથે આપણે પાણી થોડું ઓછું છે તો વધારે થોડું અડે એ રીતનો શ્રીફળ રાખી અને આપણી લોટી થોડી નાની છે એટલે તેને આપણે સ્થાપિત કરવા માટે બાજુમાં ઈંઢોણી ઉપર આપણે લોટી રાખવી પડશે. તો એકવાર સ્થાપિત કર્યા પછી તેને આપણે હલાવવાની નથી, ત્યાં જ સ્થાપિત જેટલા દિવસ આપણે સ્થાપના કરી ગણપતિ દાદાની તેટલા દિવસ ત્યાં જ રહેવા દેવાની છે. આ રીતે આપણે વરુણભ્યો નમઃના નાદ સાથે આપણે ત્યાં લોટીને પધરામણી કરી દઈશું. મિત્રો, દાદાની ડાબી બાજુ કળશ સ્થાપિત કર્યો અને જમણી બાજુ આપણે દીપ અખંડ જ્યોત હોય તે સ્થાપિત કરીશું. તો દીપ પૂજા પણ કરવાની હોય છે, તો તેના માટે આપણે થોડો ચોખા રાખી અને તેના પર એક વાટકી રાખી અને આપણે અખંડ દીવાને ત્યાં સ્થાપિત કરીશું. અગ્નિદેવનું સ્મરણ કરીશું. તો અગ્નિદેવની સાક્ષીએ આપણે ગણપતિ દાદાની ખૂબ જ ભાવથી અને સાદાઈથી પૂજા કરીશું. સૌપ્રથમ મિત્રો, આપણા ઘરમાં જે ગણપતિ દાદા છે તેમનું આપણે પંચામૃત અને ગંગાજળથી મિશ્રિત પાણીથી આપણે સ્નાન કરાવીશું. તો સૌપ્રથમ આપણે સાદા પાણીથી સ્નાન કરાવીશું, પછી પંચામૃતથી સ્નાન કરાવીશું અને ત્યારબાદ આપણે ફરીથી આપણે જે ગંગાજી મિશ્રિત જળ છે તેનાથી ગણપતિ દાદાને સ્નાન કરાવીશું અને મનમાં ઓમ ગમ ગણપતિ નમના નાદ સાથે આપણે દાદાનું મનમાં સ્મરણ કરી અને દાદાને સ્નાન કરાવવાનું ભાવથી. અને મિત્રો, સ્વચ્છ કપડાથી આપણે દાદાને સાફ કરીશું અને પછી ત્યારબાદ આપણે જે મંગલમૂર્તિ બેસાડી છે તેની બાજુમાં જ આપણે તેમને સ્થાપિત કરવાના છે. ખૂબ જ સુંદર રીતે આપણે સ્નાન કરાવી અને ત્યારબાદ આપણે ગણપતિ દાદાને આપણી જે મંગલમૂર્તિ છે તેની બાજુમાં આ રીતે સ્થાપિત કરીશું અને તેને બાજોઠ પર બેસાડીશું શક્ય હોય તો, અને તેની નીચે આપણે ચોખા રાખીશું, સિક્કો રાખીશું અને દાદાને આપણે જનેવ સમર્પયામી જનોઈ આપણે પહેરાવીશું. દાદાને આ દિવસે નવી જનોઈ પહેરાવી અને જલયાચમન કરવું જરૂરી હોય છે. જનોઈ પહેરાવ્યા પછી એક ચમચી લઈ અને બાજુની ડીશમાં આપણે અર્પિત કરવાની. દાદાને આ તે દુર્વા અને પુષ્પાર્પણ કરવા અને ભગવાનને બાજુમાં આપણે રિદ્ધિ સિદ્ધિ માતાજીનું સ્થાપન કરવું જરૂરી હોય છે. ગણપતિ દાદા આવ્યા પછી આપણે મા રિદ્ધિ સિદ્ધિને પણ સ્નાન અને કુમકુમ તિલક અને પુષ્પ અર્પણ કરવાના હોય છે, વસ્ત્ર અર્પણ કરવાનું હોય છે. તો એક મોલીનો ટુકડો લઈ માતાજીની બાજુમાં મૂકી દઈશું. કુમકુમ તિલક અને માતાજીને આપણે જે ચોખા હોય ચોળીશું. તો મિત્રો, આ આપણા ઘરની મૂર્તિની આપણે ખૂબ જ ભાવથી પૂજા કરી. તો હવે આપણે જે મૂર્તિ મંગલ મૂર્તિ લાવ્યા છીએ તેની પૂજા કરવાની છે. તો તે માટીની મૂર્તિ છે, તેથી તેને સ્નાન તો આપણે કરાવીશું નહીં. તો આપણે કપડું હટાવી અને ગમ ગણપતિ મહારાજ કી જયના નાદ સાથે આપણે ભગવાનનું મુખ દર્શન કરીશું અને ત્યારબાદ આપણે કળશ દેવતાની પૂજા કરી લઈશું. તો તેમને ચાંદલો અને આપણે ચોખા ચોળીશું, અબીલ ગુલાલ છંટકાવ કરીશું, પુષ્પ અર્પણ કરીશું અને ત્યારબાદ આપણે તેમને જનેઉ અર્પણ કરીશું, વસ્ત્ર અર્પણ કરીશું, એટલે મોરીનો એક ટુકડો રાખીશું.
મિત્રો, ત્યારબાદ આપણે દીપ પૂજન કરીશું. તો આપણો જે અખંડ દીવો છે તેને આપણે કુમકુમ તિલક કરી ચોખા ચોડીશું અને તેમને પુષ્પ અર્પણ કરીશું. હવે આપણે જે મંગલમૂર્તિ જે માટીની લાવ્યા છે તેને આપણે સ્નાન કરાવીશું. તો પુષ્પને આપણે જળમાં પલાળી અને દાદા પર છંટકાવ કરીશું. ત્યારબાદ આપણે જનેઉ અર્પણ કરીશું. તો જનેઉ તે આપણે પૂજાપામાં તૈયાર જ આવેલી તે જનેઉ આપણે પહેરાવી દઈશું અને જલ આચમન કરીશું. એક ચમચી લઈ અને આપણે જે ડીશ હોય તેમાં પધરાવી દઈશું. ત્યારબાદ સૌપ્રથમ આપણે દાદાને કુમકુમ તિલક અને ચોખા ચોડીશું. દાદાને આપણે અબીલ ગુલાલનો છંટકાવ કરીશું આ રીતે. ત્યારબાદ પુષ્પની સુંદર માળા અર્પણ કરીશું. દાદાને સુગંધિત પુષ્પો અર્પણ કરવા અને આ દિવસે ખાસ વિશેષ એવા જાસૂદના પુષ્પો હોય તો દાદાને વધારે પ્રિય છે. તો શક્ય હોય તો જાસૂદના પુષ્પો, મોગરાના પુષ્પો અર્પણ કરવા. દાદાને આપણે મોલી રાખી અને વસ્ત્ર અર્પણ કરીશું. મિત્રો, સુગંધિત પુષ્પો અને દાદાને ખૂબ જ પ્રિય એવી દુર્વા આપણે દાદાને જરૂરથી અર્પણ કરવી આ દિવસે. સુંદર પુષ્પથી દાદાનો શૃંગાર કરીશું. મિત્રો, હવે આપણે પાનબીડા દાદાને અર્પણ કરવાના છે. તો પાનબીડામાં આપણે નાગવેલના પાનમાં સોપારી, તજ, લવિંગ, એલચી રાખી અને દાદાના પાસે આપણે આ રીતે રાખી દઈશું. મિત્રો, ત્યારબાદ આપણે દાદાને પંચફળો અર્પણ કરીશું. તો પાંચ ફળો હોય તે અર્પણ કરવા. તો ખાસ કરીને જો પાંચ ફળ ન હોય તો કેળા તો જરૂરથી અર્પણ કરવા. ગોળ અને ધાણાનો પ્રસાદ દાદાને ખૂબ જ પ્રિય છે, તો તે દિવસે જરૂરથી અર્પણ કરવો જોઈએ. તો મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસે આપણે જે ચૂરમાના લાડુ હોય તે આખા દિવસમાં ગમે ત્યારે તમે ભોગ ધરાવી શકો છો. અને ત્યારબાદ આપણી આ પૂજા સંપન્ન થઈ અને દાદાને આપણે ભાવથી કેટલા દિવસ આપણે તેમની સ્થાપના કરીએ છીએ તે આપણે પુષ્પ અને ચોખા અને આપણે જળ કરી અને આપણે પણ કરીશું કે અમે દાદા તમારી 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ કે 10 દિવસ સ્થાપના કરી છે. અમારાથી કોઈ ત્રુટિ રહી જાય તો અમને બાળક ગણી અને અમને માફ કરશો અને સહકુટુંબ તમે આ એટલા દિવસ માટે પધરામણી કરો અને મારી આ મનોકામના જરૂરથી પૂર્ણ કરશો એવી પ્રાર્થના કરી અને દાદાના ચરણોમાં અર્પણ કરી દેવી. અને ત્યારબાદ સકુટુંબ અને અડોશ પડોશના ભેગા થઈ દાદાની ભાવથી આરતી કરવી, થાળ ગાવો જોઈએ, દાદાની ભાવથી વિનંતી કરવી જોઈએ કે દાદા, તમે અમારી આ પૂજાનો સ્વીકાર કરશો. મિત્રો, આપણે ખૂબ જ સાદાઈથી દાદાની પૂજા કરી. તો મિત્રો, શક્ય હોય તો શાસ્ત્રીજી પાસે પૂજા કરાવો, વધારે મંત્રોચ્ચાર સાથે પૂજા શુભ મનાય છે. મિત્રો, ભગવાન તો ભાવના ભૂખ્યા છે, તો તે આધારે આપણે આ ખૂબ જ સાદાઈથી આપણી પૂજા કરી. આમાં જો કોઈ પણ ત્રુટિ રહી ગઈ હોય તો મને માફ કરશો. અને મિત્રો, તમને જો આ મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. ધન્યવાદ. જય ગણેશ.